નમસ્તે બાળમિત્રો, હોમ લર્નિંગ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે.
નમસ્તે બાળમિત્રો, કેરીઓ બારે માસ એકમના ભાગ 1નું ગૃહ કાર્ય તો તમે કર્યું જ હશે અને પ્રવૃત્તિઓ પણ કરી જ હશે, ખરું ને?
તો ચાલો બાળમિત્રો, આજે આપણે એક બાળગીત સાંભળીએ. આ બાળગીત સાંભળતા તમારે તેને ઝીલવાનું પણ છે. તો ચાલો હિરલબેન, તમે તૈયાર?
ચાલો તૈયાર.
પીપુડીવાળાનો પેલો તન મનિયો, પેલો તન મનિયો, ચોરી ગયો એ તો કેળાનો કરંડિયો, ચોરી ગયો એ તો કેળાનો કરંડિયો.
કેળા ખવાય છે ભાઈ,
કેળા ખવાય છે ભાઈ,
છાલો ફેંકાય છે ભાઈ,
ચાલો ફેંકાય છે ભાઈ,
મને મને મનમાં તન મનિયો મૂંઝાય છે.
મન મને મનમાં તન મનિયો મૂંઝાય છે.
પીપુડી વાળાનો પેલો તન મનિયો, પેલો તન મનિયો, ચોરી ગયો એ તો ચીકુનો કરંડિયો, ચીકુનો કરંડિયો, ચીકુ ખવાય છે ભાઈ,
ચીકુ ખવાય છે ભાઈ,
ઠળિયા ફેંકાય છે ભાઈ,
ઠળિયા ફેંકાય છે ભાઈ,
ચોરી પકડાય છે ભાઈ,
ચોરી પકડાય છે ભાઈ,
મને મને મનમાં તનમનિયો મૂંઝાય છે.
મન માને મનમાં તનમનિયો મૂંઝાય છે.
પીપુડી વાળાનો પેલો તન મનિયો, પેલો તન મનિયો, ચોરી ગયો એ તો કેરીનો કરંડિયો, કેરીનો કરંડિયો, કેરી ખવાય છે ભાઈ,
કેરી ખવાય છે ભાઈ,
ગોટલા ફેંકાય છે ભાઈ,
ગોટલા ફેંકાય છે ભાઈ,
ચોરી પકડાય છે ભાઈ,
ચોરી પકડાય છે ભાઈ,
મન મને મનમાં તનમનિયો મૂંઝાય છે.
મન માને મનમાં તનમનિયો મૂંઝાય છે.
પીપુડી વાળાનો પેલો તન મનિયો, પેલો તન મનિયો.
પીપુડી વાળાનો પેલો તન મનિયો, પેલો તન મનિયો.
મજા આવીને બાળમિત્રો? બાળમિત્રો, શું તમે જાણો છો કે ભારતમાં ઘણી બધી જગ્યાએ કેરીઓ પાકે છે? તો આજનું તમારું આ ગૃહ કાર્ય છે કે ભારતમાં કયા રાજ્યમાં કઈ કેરી પાકે છે તે તમારે શોધી કાઢવાનું છે. આપણા પાસે અહીં ભારતનો એક નકશો છે, તો અહીં આપણે ભારતના કયા રાજ્યમાં કઈ કેરી થાય છે તે દર્શાવવા જઈ રહ્યા છીએ. જેમ કે ગુજરાતમાં આપણને જોવા મળે છે કેસર કેરી. એ ઉપરાંત જોઈએ તો મહારાષ્ટ્ર, તેમાં આપણને જોવા મળે છે રત્નાગીરી હાફૂસ.
ખરું ને? એ ઉપરાંત ઉત્તર પ્રદેશમાં જોવા મળે છે લંગડો. તો બાળમિત્રો, આવી રીતે ભારતના અન્ય રાજ્યોમાં ઉત્પાદન થતી કેરી કયા નામથી ઓળખાય છે અને તે રાજ્ય કયું, તે તમારે ભારતનો નકશો મેળવીને નકશા પૂર્તિ કરવાની છે. કરશો ને? આ ઉપરાંત ભારત સિવાય વિશ્વના ઘણા બધા દેશોમાં પણ કેરી પાકતી હોય છે, જેમ કે ચીન, પાકિસ્તાન, બ્રાઝિલ વગેરે. તો અહીં મેં અમુક દેશોના નામ તો કહ્યા જ છે. તમારે બીજા કયા દેશોમાં કેરી પાકે છે તે શોધી કાઢવાનું છે અને તમારી નોંધપોથીમાં નોંધી રાખવાનું છે. વિશ્વનો નકશો મેળવીને વિશ્વના નકશામાં આ દેશને દર્શાવવાના પણ છે. આટલું ગૃહકાર્ય કરશો ને? આ ગૃહકાર્ય કરવા માટે જરૂર જણાય તો તમારા વડીલોની મદદ લઈ શકો છો.
ઉનાળાની મિજબાની કેરીના પાપડ બનાવવાની ચિત્રવાર્તા. અલ્પેશ અને મહેન્દ્ર ગુજરાતના જૂનાગઢમાં રહે છે. બંને ભાઈઓ ઉનાળાની રજાઓ આંબાવાડીમાં, જ્યારે આંબા કેરીઓથી લચેલા હોય ત્યાં વિતાવતા હતા. તેઓને કાચી કેરીઓ મીઠા અને મરચાં સાથે પણ ખાવી ખૂબ ગમતી હતી. ઘરે તેમની માતા કાચી કેરી કંઈક અલગ પ્રકારથી રાંધતી હતી. તે ઘણા પ્રકારના કેરીના અથાણા પણ બનાવતી. અથાણા કેરીની બીજી ઋતુ આવે ત્યાં સુધી સારા રહેતા હતા. એક સાંજે જ્યારે જમતા હતા ત્યારે મહેન્દ્રએ પૂછ્યું, "માં, આપણી પાસે કેટલી બધી કેરીઓ છે, થોડી કેરીના પાપડ બનાવો." બંને ભાઈઓ મદદ કરવા માટે તરત જ માની ગયા. બીજા દિવસે બંને ભાઈ પિતા સાથે બજારમાં ગયા. તેઓ તાડના ઝાડના પાંદડાથી વણેલી ચટ્ટાઈ, નીલગિરીના ઝાડના થાંભલા, નાળિયેરની છાલમાંથી બનેલી દોરીઓ, થોડો ગોળ અને ખાંડ ખરીદી લાવ્યા. માએ પરસાળમાં તડકાવાળી જગ્યા શોધી બંને ભાઈઓને થાંભલાની મદદથી માચડો બનાવ્યો અને તેઓએ તે ચટ્ટાઈ માચડા પર ફેલાવી ને બાંધી દીધી. બીજા દિવસે પિતાએ સરસ પાકેલી કેરીઓ પસંદ કરી. તેમણે એ કેરીનો માવો કાઢી એક મોટા વાસણમાં લીધો.
પછી તેમણે કેરીના માવામાંથી રેસા જુદા કરવા માટે તેને પાતળા બારીક સુતરાઉ કાપડની મદદથી ગાળ્યો. પછી અલ્પેશે ગોળને તેમાં ખાંડ કે ગઠ્ઠા ન રહી જાય ત્યાં સુધી વાટ્યો. તેઓએ ગોળ અને ખાંડ એક સરખા પ્રમાણમાં માવામાં ભેગા કર્યા. મહેન્દ્રએ ગોળ અને ખાંડ મોટા ચમચાથી હલાવી ભેગા કર્યા. માએ પછી તે માવો ચટ્ટાઈ ઉપર પાતળું થર કરી પાથર્યો. પાતળું થર સૂર્યપ્રકાશમાં સુકાવા માટે મૂકવામાં આવ્યું. સાંજે તેઓએ ચટાઈ ઉપર ધૂળ ના પડે તે માટે સાડી ઢાંકી દીધી. બીજા દિવસે તેમણે ફરી થોડો કેરીનો માવો લીધો. માવામાં તેમણે ગોળ અને ખાંડ ઉમેર્યા. પછી તેમણે તે માવો આગલા દિવસના થર પર પાથર્યો. બંને ભાઈઓને આ કામ આપવામાં આવ્યું હતું. બંનેએ સાથે મળી ઘણા થર એક ઉપર એક પાથર્યા. આગળના 4 અઠવાડિયા વરસાદ ના પડે એવી તેઓ આશા રાખતા હતા. 4 અઠવાડિયા સુધી તેમણે થર ઉપર થર કરે રાખ્યા. જ્યાં સુધી તે થર 4 સેન્ટીમીટર જેટલું જાડું ન થયું અને સોનેરી કેક જેવું લાગવા લાગ્યું. થોડા દિવસ પછી માએ કહ્યું, કેરીના પાપડ તૈયાર છે, આપણે તેને કાઢીને કાલે ટુકડાઓમાં કાપીશું. બીજા દિવસે ચટ્ટાઈ માચડા પરથી નીચે લાવવામાં આવી. કેરીના પાપડના નાના ટુકડા કર્યા. બંને ભાઈઓએ તે ચાખ્યા. તે ખૂબ સ્વાદિષ્ટ હતા. અને મહેન્દ્રએ કહ્યું, વાહ, કેટલું સ્વાદિષ્ટ છે, આપણે પણ આ બનાવવામાં મદદ કરી હતી. તો બાળમિત્રો, આપણે કેરીના પાપડ બનાવવાની એક ચિત્ર વાર્તા જોઈ. તો હવે આપણે કેરીના પાપડ બનાવવાનો એક વિડીયો નિહાળીએ. અહીં એક કેરીના રસ સાથે 1 ચમચી ખાંડનું પ્રમાણ રાખશું. સૌપ્રથમ આપણે કઢાઈમાં કેરીનો રસ કાઢી લઈશું. કેરીનો રસ પાણી નાખ્યા વિનાનો લેવાનો છે, તે ધ્યાનમાં રહે. આ કેરીના રસમાં લીધેલી ખાંડ ઉમેરશું. હવે આ તૈયાર કરેલ મિક્સચરને ધીમા તાપે ગેસ પર ગરમ કરીશું. હવે થોડીવાર હલાવ્યા બાદ આપણે તવેથા ઉપર કે ચમચા ઉપર આવી રીતે લઈને જોશું કે તેમાં તાર દેખાય છે. જો તાર દેખાય તો આપણે ગેસ તરત બંધ કરી દઈશું. જુઓ, બાજુમાં રાખેલી આ થાળી છે, તે થાળીમાં ઘી લગાડી અને તે તૈયાર થયેલા રસને થાળીમાં ફેલાવી દઈશું.
હવે આ તૈયાર થયેલી થાળીને તડકામાં રાખી દઈશું. આ રસની થાળીને સુકાતા લગભગ 2થી 3 દિવસ લાગશે. અરે વાહ, આ તો કેરીના રસના પાપડ તૈયાર થઈ ગયા. કેરીના પાપડ સુકાઈ ગયા છે, તો તેની કિનારીને ઉખાડી પાપડ આખો લઈ લઈશું. હવે આ આખા પાપડના નાના મોટા તમને ફાવે તેવા ટુકડા કરીને રાખી લઈશું. લો, તો આપણા કેરીના રસના પાપડ તૈયાર થઈ ગયા. જોયું ને, આ પાપડ બનાવવા કેટલા સહેલા છે. તમે પણ હવે બનાવશો ને? ચાલો તો આપણે જોઈએ પહેલો પ્રશ્ન. કેરીના માવામાં ગોળ અને ખાંડ ભેળવી તેને તડકામાં શા માટે સૂકવવામાં આવ્યા? કેમ સૂકવવામાં આવ્યા? કેરીના માવામાં ગોળ અને ખાંડ ભેળવી અને તેને તડકામાં સૂકવવાથી તે સૂર્યપ્રકાશને લીધે સુકાઈ જાય છે, તેમાંથી ભેજ જે છે એનું પ્રમાણ ઓછો થઈ જાય છે. બીજો પ્રશ્ન, પિતાએ કેરીના પાપડ બનાવવા સૌથી પહેલાં પાકી કેરીઓ કેમ પસંદ કરી? શા માટે આપણે પાકી કેરી પસંદ કરી? કારણ કે પાકી કેરીમાંથી મેળવાતો કેરીનો ગર જે છે એમાંથી વધુ સારા કેરીના પાપડ બનાવી શકીએ છીએ. પ્રશ્ન 3, બંને ભાઈઓએ કેરીના પાપડ કેવી રીતે બનાવ્યા? તેના માટે તેમણે શું કર્યું તે મુદ્દાસર લખવાનું છે. સૌપ્રથમ બંને ભાઈઓએ કેરીના પાપડ બનાવવા માટે તેમના પિતાજી સાથે તે બજારમાં ગયા, જરૂરી એવી સામગ્રી લઈને આવ્યા. આ સામગ્રી લઈને આવ્યા બાદ તેમને કેરીના પાપડ સૂકવવા માટે ઊંચો માચડો બાંધ્યો અને પાકી જોઈને સારી સરસ પાકેલી કેરીઓને પસંદ કરી. એ કેરીમાંથી માવો કાઢી એક મોટા વાસણમાં લીધો. કેરીના માવામાં રહેલા રેસાને દૂર કરવા તેને સુતરાઉ કાપડથી ગાળી નાખ્યા. તેમાં ગોળની અંદર ગઠ્ઠા ન રહી જાય ત્યાં સુધી તેમને વાટીને ભૂક્કા જેવો ગોળ તૈયાર કર્યો અને પ્રમાણસર ગોળ અને ખાંડને કેરીના રસમાં ભેગો કરી દીધો. ગોળ અને ખાંડને એક સરખા પ્રમાણમાં કેરીના રસમાં ભેગા કર્યા. ત્યારબાદ ઊંચા માચડા ઉપર ચટાઈ પાથરેલી હતી, તેમાં તેમણે નાના નાના કેરીના પાપડ સૂકવવાની શરૂઆત કરી. એક દિવસ બાદ થોડા સુકાઈ ગયેલા પાપડ ઉપર બીજા દિવસે તેમણે ફરીથી કેરીનો માવો લીધો. માવામાં તેમણે પ્રમાણસર ખાંડ અને ગોળ ઉમેર્યા અને એમ જ આગલા દિવસની જેમ જ તેના ઉપર થર પાથર્યો. તમારા ઘરમાં કઈ કઈ વસ્તુઓ કાચી અને પાકી કેરીમાંથી બનાવાય છે? આ પ્રશ્નનો જવાબ તો તમારે જ આપવાનો છે. તમારા ઘરમાં કઈ કઈ વસ્તુઓને કાચી અને પાકી કેરીમાંથી બનાવાય છે તે તમારે જાતે જ શોધવાનું છે.